હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે અમે આવી ગયા છીએ નાની દઉ મોહનપુરા ગામે. તો કે માતાજીનો ભવ્ય પ્રસંગ, તો રાત્રે ઈશ્વરભાઈ ચૌધરીનો ભવ્ય ડાયરો. તો લેવડો માતાજીના દર્શન કરીએ પહેલા. હા હા, પ્રવીણભાઈ આવો આવો, જય ગુરુ મહારાજ. ચોક જોયા હોય એવા લાગે. અમે વાલમ પ્રોગ્રામ હતો. જય ગુરુ. હળો એવું ધંધો. દર્શન કરીએ માતાજીના.
આ તમને કહું છું, હમણાં આપણા બાપુએ વાત કરી જેઠીરામ બાપાની, મનખા જેવું ટાણું આ તોરણિયાપુરાના આપણા તમારા દેલાન બાપુ રહ્યું.
રંગ લાગ્યો. આ મારા બેન રમે એના માટે જોરદાર તાળી પાડો ભાઈ બેન માટે. એ રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો, એ ઘેરો ઘેરો ચુંદડીએ રંગ લાગ્યો. એમાં ઓઢતા આથમણી કોર ચુંદડીએ રંગ લાગ્યો. માં ઓઢતા આથમણી કોર ચુંદડીએ રંગ લાગ્યો, રંગ લાગ્યો ચુંદડીએ રંગ લાગ્યો, રંગ લાગ્યો, રંગ લાગ્યો. જય હો. રમી લ્યો, રમી લ્યો માં, રમી લ્યો માં. ચુંદડી રે માની ચુંદડી લહેરાય, ઓઢોને જોગ માયા ગણા, ભાવથી રે હાચા ભાવથી રે માની ચુંદડી લહેરાય. જય હો. એ તેજ પડે આકાશમાં, તેજ પડે આકાશમાં ને જળહળ થાય, માડી માં રમવા આવે રે જોગ માયા રમવા આવે રે, માડી માં રમવા આવે રે જોગ માયા રમવા આવે રે માં. જય હો. હા હા. એ આજ મારા ઘેર થાય લીલા લે, આજ મારા ઘેર થાય લીલા લે, જોગણીમાં પધાર્યા મારે આંગણે હોજી રે. એ મારા જોગણીમાં પધાર્યા મારે આંગણે હોજી રે. આજ મારા ઘેર થાય લીલા લે, જોગણીમાં પધાર્યા મારે આંગણે રે લો.
એ મારા ગીતા બેન ઓઢાડે માને. તાળી પાડો, દીકરીઓનું નામ આવ્યું ભાઈ. આ માં આ. એ મારા ગીતા બેન ઓઢાડે માને ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. મારા પ્રકાશ સિંહ ઓઢાડે માને ચુંદડી રે, મારા શૈલેષ સિંહ ઓઢાડે માને ચુંદડી રે, મારા મંગુ બેન ઓઢાડે માને ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. જય હો. ક્યા બાત થઈ ગયા હો. એ મારા અમરસિંહ ઓઢાડે, મારા રહીબેન ઓઢાડે, મારા પ્રધાનજી ઓઢાડે, મારા કલ્પેશભાઈ પટેલ, તાળી પાડો ભાઈ. મારા કલ્પેશભાઈ ઓઢાડે, મારા માના બેન ઓઢાડે માને ચુંદડી રે. તાળી પાડો, નામ થઈ ગયા હો ભાઈ. એ આસમાના રંગની ચુંદડી રે, ચુંદડી રે, માની ચુંદડી લહેરાય. મારી જોગ માયા મત વાલી રે હો, એને મોહનપુરા રમતી વાળી રે હો મા, મને હાથે હેમનો, હાથે હેમનો તોડો રે હો મા, મને રમતા લાગે રોડો રે હો મા, મને હાથે હેમનો, હાથે હેમનો તોડો રે હો મા, મને રમતા લાગે રોડો રે હો મા. આઈ આઈ. એ મોગલ છેડતા કાળો નાગ, કાળો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી સેમા. એ મોગલ છેડતા કાળો નાગ, કાળુડો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે.
એ આઈને આંગળીનો ચિંધા, એ આઈને આંગળીનો ચિંધાય, કુડા હો મનો ખવાય. જ્યારે ખોડીએ આવે આય આવે આય, જ્યારે ખોડીએ આવે આય, ત્યારે કાળ જેવી છે માં. એ મોગલ છેડતા કાળો નાથ, કાળુડો નાગ, મોગલ છેડતા કાળો નાથ. અને છેલ્લે માતાજીને યાદ કરી લઉં. ગોરે અંધારી રે રાત લડીમાં નિસર્યા ચારે અસવાર. તાલીનો તાલ આપો મને. એ વાત બે હાથ ઊંચા કરીને તાલી પાડો, માતાજીની સ્તુતિ ગાઉં છું. અને ઉતારો આ બાજુ હવે તો દરેકના બે હાથ ઉપર હો. કે પેલે ઘોડે રે કોણ ચડે માં જોગ માયા યશવા. અરે જોગણી માવડી રે રણે ચડ્યા માં કપર લઈને હા. બીજે ઘોડે રે કોણ ચડે માં ચામુંડા યશવા. ચામુંડ માવડી રે રણે ચડ્યા માં, ચામુંડ માવડી રે રણે ચડ્યા માં કપર લઈને હા. એ ત્રીજે ઘોડે રે કોણ ચડે માં કાલિકા યશવાર. જય કાલી. કાલિકા માવડી રે રણે ચડ્યા માં ત્રિશૂળ લઈને હા. એ ચોથે ઘોડે રે કોણ ચડે માં ખોડિયાર છે અસવાર. એ ચોથે ઘોડે રે કોણ ચડે માડી ખોડિયાર માં યસવાર. એ ખોડિયાર માવડી રે રણે ચડ્યા માં ત્રિશૂળ લઈને હા.
ચૈત્રના નોરતા ચાલે છે, પણ માતાજીની દયા તમે જુઓ, કુલર છે પણ ચાલુ નથી કરવા પડે. આ એની દયા કહેવાય. ટાઢું ટાઢું રાખ્યું ને શીતળામાં છે ને ભેળા. એટલે કાર્યક્રમને હવે વિરામ દઈ, છેલ્લે ભેરવીના બે લાઈન લઈને આપણે કાર્યક્રમને વિરામ દઈ ભાઈ. અને ચા વાળા ભાઈ થોડી ઝડપ રાખજો, મહેમાનો નીકળવું છે એટલે. અને કાલે પણ તમારે ભગવતીનો અવસર છે, ભેરવી છેલ્લે કરીને આપણે છૂટા પડી. નમ શિવાય નમ શિવાય હર હર બોલે નમ શિવાય, નમ શિવાય નમ શિવાય હર હર બોલે નમ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય હર હર બોલે નમ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય હર હર બોલે નમ શિવાય. નમ શિવાય નમ શિવાય હર હર બોલે નમ. શંકર મહારાજ યાદ તાંડવ નાચે, મારો ભોળો મહારાજ યાદ તાંડવ મારો શંકર મહારાજ યાદ કાંડ બોલ શીતળા માત કી જય, ચામુંડા માત કી. ચૈત્રના નોરતા ચાલે છે, પણ માતાજીની દયા તમે જુઓ, કુલર છે પણ ચાલુ નથી કરવા પડે. આ એની દયા કહેવાય. ટાઢું ટાઢું રાખ્યું ને શીતળામાં છે ને ભેળા. એટલે કાર્યક્રમને હવે વિરામ દઈ, છેલ્લે ભેરવીના બે લાઈન લઈને આપણે કાર્યક્રમને વિરામ દઈ ભાઈ. અને ચા વાળા ભાઈ થોડી ઝડપ રાખજો, મહેમાનો નીકળવું છે એટલે. અને કાલે પણ તમારે ભગવતીનો અવસર છે, ભેરવી છેલ્લે કરીને આપણે છૂટા પડી.